વિકાસ, શિક્ષકો એક માંગની સાથે રસ્તા પર ઉમટ્યા.
બિલકુલ, અને આ શિક્ષકોની માંગ છે જે વર્ષ 2022માં જે 5 મંત્રીઓની એક સમિતિ હતી એને લેખિતમાં બાહેધરી આપવામાં આવી હતી કે જૂની પેન્શન યોજના અમલમાં આવશે. ત્યારબાદ ચૂંટણી પૂરી થઈ ગઈ, 2 વર્ષ જેટલો સમય વીતી ગયો છે, પરંતુ હજુ પણ સરકાર ટસની મસ થઈ નથી. તેવામાં શિક્ષકો આજે આપમેળે ભેગા થયા હતા અને અમદાવાદથી ગાંધીનગર સત્યાગ્રહ છાવણી સુધી આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. પદયાત્રા યોજવામાં આવી હતી. જો કે આ જે પદયાત્રા છે તે ફક્ત ચાંદખેડા સુધી જ પહોંચી ચૂકી હતી, કારણ કે ગાંધીનગરમાં તેમને પ્રવેશ આપવામાં નથી આવ્યો. પરંતુ શિક્ષકો કહી રહ્યા છે કે જે જૂની પેન્શન યોજના હતી તેમાં તેમના બેઝિકના તેમને 50% રકમ મળતી હોય છે. જો કે હવે જે નવી પેન્શન યોજના છે તેમાં ફક્ત 2100 કે 2200 રૂપિયા મળે છે. આટલા થોડાક જ રૂપિયામાં આખરે અમારે અમારું જીવન કેવી રીતે ચલાવવું? તેવામાં જૂની પેન્શન યોજનાને લઈ આજે ફરી એકવાર શિક્ષકો મેદાન પર ઉતર્યા હતા અને તેમણે માંગ કરી કે જે સરકારે પોતે બાહેધરી આપી હતી તે અમને અમારી જે માંગ છે તે સ્વીકારવામાં આવે અને જૂની પેન્શન યોજના અમલમાં મૂકવામાં આવે તેવી માંગ કરી.
જી વિકાસ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ. તો શિક્ષકો આ માંગની સાથે રસ્તે ઉતર્યા.